હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ એક સંખ્યા પરિચય સ્વાધ્યાય એક પોઈન્ટ એકની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ રીતે સમજૂતી જોઈશું, બરાબર? એમાં દાખલા નંબર એક છે, ખાલી જગ્યા પૂરો, એક લાખ બરાબર ખાલી જગ્યા દસ હજાર. તો પહેલાં મિત્રો આપણે આ રીતે એક લાખ લખી દઈશું, બરાબર? જોઈ શકો છો તમે, એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. હવે આમાં આપણને એમ કહેશે કે ખાલી જગ્યામાં કે દસ હજાર, તો દસ હજાર ક્યારે બને? તો એકમ, દશક, સો, આ હજાર કહેવાય, બરાબર? અને એના અગાડીથી જોઈએ તો આ દસ હજારનું ખાનું છે, તો દસ હજારથી કેટલા થાય? તો દસ વધી, જેટલા કીધા હોય એનાથી એક સ્ટેપ પાછળના છોડી દઈએ તો કેટલા થાય? તો દસ દસ હજાર થશે આપણે, બરાબર? એ રીતે આગળ બીજી ખાલી જગ્યા છે કે એક મિલિયન બરાબર ખાલી જગ્યા સો હજાર. તો પહેલાં આપણે એક મિલિયન લખી દઈએ. એક મિલિયનમાં ખબર છે આપણને કે એકમ, દશક, સો, પછી બાકીના ત્રણ છે એને હજાર કહેવાય અને પછી મિલિયન આવે, એટલે કે આ આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે છે. હવે એમાં સો હજાર કીધા છે, એટલે પહેલાં આ જે છે, બરાબર, એ હજારનું સ્થાન છે અને આ જે ત્રણ છે એ સોના સ્થાન છે, એટલે સો હજાર કહેવાય. પણ કેટલા? તો દસ સો હજાર કહેવાય, દસ સો હજાર. તો આ રીતે આમાં પણ જવાબ દસ જ આવશે, બરાબર? ત્રીજા નંબરમાં છે એક કરોડ બરાબર ખાલી જગ્યા દસ લાખ. તો પહેલાં મિત્રો આપણે એક કરોડ લખી દઈશું. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ. એક કરોડમાં આપણે દસ લાખ કાઢી નાખીએ, બરાબર? આ રીતે એકમ, દશક, સો, હજાર, દસ હજાર ને લાખ. તો દસ લાખથી ગણવાના છે, તો કેટલા થશે? તો દસ દસ લાખ ગણશે, બરાબર? દસ દસ લાખ. એક કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. તો આ રીતે આપણે એક કરોડ પહેલાં લખી દઈશું, પછી એમાં એકમ, દશક, સો કાઢી નાખીએ, પછી હજારના ત્રણ કાઢી નાખીએ એટલે મિલિયન વધે. તો કેટલા મિલિયન આવે? તો દસ મિલિયન આવશે. કેટલા આવશે? આમાં પણ દસ મિલિયન જવાબ આવશે. એક મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. તો એક મિલિયન લખી દીધું આપણે. હવે એમાં લાખ કાઢી નાખીએ તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, દસ હજાર પછી લાખ આવે અને આપણે લેવાનો છે, એટલે દસ લાખ થશે. એક મિલિયન બરાબર દસ લાખ, બરાબર? આગળ જોઈએ કે યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો, બરાબર? હવે આ રીતે લખેલું છે પહેલું કે તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો સાત.
તો પહેલાં તોતેર લાખ, તો આપણે તોતેર લાખ લખ્યું. લાખ પછી શું આવે? હજાર. તો હજારમાં એકમ દશક કયા આવશે? પંચોતેર. તો પંચોતેર હજાર. હજાર પછી કયું ખાનું આવે? સોનું. તો ત્રણ સો, બરાબર. અને સાત. યાદ રાખજો કે છેલ્લા બે એકમ દશક છે એ આપણે એકથી નવ્વાણું એકડી છે, પણ માત્ર આ તો સાત જ કીધા છે, તો આપણે એકલા સાત નહીં લખાય. શું લખાશે? જીરો સાત. શું લખાશે? જીરો સાત, બરાબર. આગળ જોઈએ હવે નવ કરોડ પાંચ લાખ એકતાલીસ. તો આપણે નવ કરોડ કીધા છે. ચલો પહેલાં નવથી સ્ટાર્ટ કરીએ. નવ કરોડ, કરોડ પછી કયું આવે? તો લાખ આવે. પણ લાખમાં તમે જોઈ શકો છો કે આમાં તો પાંચ લાખ કીધું છે, અને ભારતીય પદ્ધતિ પ્રમાણે તો દરેકમાં બે બે આંકડા હોય જ છે આપણે, તો એક આંકડો ખૂટે છે, તો આપણે જીરો પાંચ લખીશું, બરાબર. લાખ પછી શું આવે? હજારનું સ્થાન. પણ આમાં કોઈ જગ્યાએ હજાર શબ્દ નથી, તો આપણે નહીં લખીએ એવું નહીં મિત્રો. શું લખવાનું આપણે? ના હોય તો જીરો. તો આપણે હજારના સ્થાનમાં જીરો જીરો લખીશું. હવે આવે સોનું સ્થાન. સોના સ્થાનમાં પણ અહીંયા કોઈ શબ્દ ઉલ્લેખ નથી, તો સોના સ્થાનમાં પણ આપણે જીરો લખીશું. અને છેલ્લે એકમ દશકની સંખ્યા આપેલી છે એકતાળીસ, તો આપણે અહીંયા લખીશું એકતાલીસ. તો આ રીતે આપણી સંખ્યા બને નવ કરોડ પાંચ લાખ એકતાલીસ, બરાબર. હવે જો સાત કરોડ, તો આપણે સાત કરોડ લખી દીધા. કરોડ પછી કયું આવે? લાખ. તો આમાં લાખમાં લખેલું છે જો બાવન લાખ, તો આપણે અહીંયા લખીશું બાવન લાખ. લાખ પછી શું આવે? હજારનું સ્થાન, તો એ લખેલું છે એકવીસ હજાર, તો આપણે લખીશું એકવીસ હજાર. પછી હજાર પછી કયું સ્થાન આવે? સોનું. તો એમાં પણ લખેલું છે જો ત્રણ સો, તો આપણે અહીંયા લખીશું ત્રણ સો. અને છેલ્લે એકમ દશકમાં આપેલા છે બે, પણ બે તો એક જ સંખ્યા છે, જ્યારે આપણે અહીંયા તો બે અંક લખવા પડે એકમ દશક એટલે, તો શું લખીશું? જીરો બે, બરાબર. આગળ જોઈએ આપણે અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બે. હવે અઠ્ઠાવન મિલિયન કીધું છે, મિલિયન શબ્દ આવે એટલે એ આંતરરાષ્ટ્રીય પદ્ધતિ કહેવાય, અને એમાં ત્રણ ત્રણની પેર બને, એટલું ખાસ ધ્યાન આપવાનું. તો પહેલાં અઠ્ઠાવન મિલિયન છે એટલે આપણે અઠ્ઠાવન લખી દીધા. હવે અહીંયા ત્રણની પેરમાં શું લખ્યું છે? ચારસો ત્રેવીસ હજાર. બીજા નંબરની જે પેર છે ને એને હજાર કહેવાય, અને એમાં લખવાનું છે ચારસો ત્રેવીસ, તો આપણે લખી દીધું ચારસો ત્રેવીસ. અને ત્રીજા નંબરની જે પેર છે એમાં લખ્યું છે બસો બે, તો આપણે લખીશું બસો બે. તો આ રીતે લખાય અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બે. આગળ જોઈએ ત્રેવીસ લાખ ત્રીસ હજાર દસ, બરાબર. એમાં ત્રેવીસ લાખ એટલે લાખના સ્થાનમાં ત્રેવીસ લખી દીધા, પછી હજારના સ્થાનમાં આવશે ત્રીસ, અને પછી સોનું સ્થાન આવે, પણ સોના સ્થાનનો તો અહીંયા ઉલ્લેખ જ નથી, તો આપણે શું લખીશું? સોના સ્થાનમાં જીરો. અને છેલ્લે એકમ દશકમાં આપેલા છે દસ, તો આપણે અહીંયા લખીશું દસ. તો આ રીતે આપણો જવાબ બનશે ત્રેવીસ લાખ ત્રીસ હજાર દસ, બરાબર. આગળ દાખલા નંબર ત્રણ છે કે અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે લખો. બરાબર? તો અહીંયા આ જે આંકડા આપેલા છે એમાં અલ્પવિરામ મૂકવા હોય તો પહેલાં તમારે છેલ્લી ત્રણની પેર બને, કારણ કે આ ભારતીય છે, અને પછી બધી બે બે બને, એટલે બે બે અને એક, એટલે છેલ્લી ત્રણ પછી બે બે એક, એટલે છેલ્લી ત્રણ છે સાતસો બાસઠ, પેલી જે પેર છે એને હજાર કહીશું, બરાબર? આ જે પેર છે એને લાખ કહીશું અને આ જે પેર છે એને કરોડ કહીશું. એટલે પહેલાં આવશે આઠ કરોડ પંચોતેર, આઠ કરોડ, બરાબર? પછી શું આવશે? પંચોતેર લાખ, બરાબર? તો અહીંયા લખીશું આપણે પંચોતેર લાખ. લાખ પછી પહેલાં કરોડ આવ્યો, લાખ આવ્યો, હવે આ પંચાણુંમાં કયો આવે? હજાર. તો પંચાણું અહીં લખીશું આપણે પંચાણું હજાર. હજાર પછી કયું આવે? સોનું સ્થાન, અને સોના સ્થાનમાં છે સાત, તો આપણે લખીશું સાતસો અને છેલ્લે લખેલા છે બાસઠ, બરાબર? તો અહીં લખીશું આપણે બાસઠ. આ રીતે જો મિત્રો તમે લખવાની ટેવ પાડશો તો તમારે ક્યારેય જો સંખ્યાનું શબ્દોમાં અને શબ્દોનું સંખ્યામાં લખવામાં ભૂલ પડશે નહીં, બરાબર? ફરીથી એક જોઈએ એક્ઝામ્પલ. આમાં પણ જોઈ લઈએ આપણે. પહેલાં ત્રણની પેર એટલે બસો ત્યાસી, પછી હજારનું સ્થાન આવે એમાં છેતાલીસ, હજાર પછી લાખનું સ્થાન આવે એમાં પંચ્યાસી. તો આપણે પહેલાં પંચ્યાસી લાખ લખીશું. અહીં પણ લખી દઈએ નીચે શબ્દોમાં પંચ્યાસી લાખ. પછી છેતાલીસને કયા સ્થાનમાં મૂકીશું? હજારના સ્થાનમાં, અને નીચે લખીશું છેતાલીસ હજાર, અને છેલ્લે લખીશું સોના સ્થાનમાં બસો, એટલે અહીંયા લખીશું બસો, અને છેલ્લા બે આંકડા છે એકમ દશકના ત્યાસી, બરાબર? અહીંયા શબ્દોમાં પણ આપણે લખી દઈશું ત્યાસી. આ રીતે લખાશે, બરાબર? ત્રીજું જોઈએ આપણે, ત્રણની પેર બનાવો તો જીરો છેતાલીસ, પછી બેની પેર બનાવો તો જીરો જીરો, પાછી બેની પેર બને છે અને છેલ્લે એકની. એટલે પહેલાં આ જે છે એકમ દશક સો, આ બે હજારના સ્થાન, આ બે લાખના સ્થાન અને આ કરોડ. તો પહેલો નવ લખીએ તો શબ્દોમાં લખીશું નવ કરોડ, પછી હજારના સ્થાન અરે લાખના સ્થાનમાં આવશે નવ્વાણું, તો એ લખીશું નવ્વાણું લાખ. હવે અહીંયા હજારના સ્થાનમાં જુઓ કેટલા છે? જીરો જીરો. તો એ જીરો જીરો તો લખવા પડે, પણ નીચે જીરો જીરોનું શબ્દોમાં લખાશે નહીં. જે સ્થાનમાં જીરો જીરો છે એનો આપણે ઉલ્લેખ કરતા નથી. પછી આપણે સોના સ્થાનમાં પણ જો અહીંયા જીરો છે, બરાબર? તો સોનું સ્થાનનો પણ આપણે ઉલ્લેખ કરીશું નહીં. અને છેલ્લે એકમ દશક છે છેતાલીસ, તો અહીં આપણે લખીશું છેતાલીસ. તો અહીં આપણી આ શબ્દમાં વંચાશે નવ કરોડ નવ્વાણું લાખ છેતાલીસ, બરાબર? આગળ જોઈએ આવી એક, બરાબર? હવે આને ત્રણની પેર બનાવી દઈએ. પહેલાં સાતસો એક, પછી હજારના સ્થાનમાં બત્રીસ, હજારનું સ્થાન પછી કયું સ્થાન આવે બોલો તો? તો લાખનું આવે, તો લાખના સ્થાનમાં ચોર્યાસી, અને લાખ પછી કયું સ્થાન આવે? કરોડ, તો કરોડમાં આવશે નવ, બરાબર? હવે નવ કરોડ, તો શબ્દોમાં પણ લખીશું નવ કરોડ. કરોડ પછી સ્થાન કયું આવે? લાખનું, તો લાખમાં આપણે લખ્યા ચોર્યાસી, તો નીચે શબ્દોમાં પણ લખી દેવાનું ચોર્યાસી લાખ.
પછી લાખ પછી સ્થાન આવે હજારનું, હજારમાં કેટલા છે? બત્રીસ, તો નીચે લખીશું આપણે બત્રીસ હજાર. પછી કયું સ્થાન આવે? સોનું, સોના સ્થાનમાં સાત છે, તો આપણે લખીશું સાતસો. પછી એકમ દશક આવે છેલ્લે જીરો એક, એટલે અહીંયા આપણે લખીશું એક, બરાબર. હવે દાખલા નંબર ચાર છે, આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. તો આ રીતે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં યાદ રાખજો મિત્રો, બધી પેર ત્રણ ત્રણની બનશે. કેટલાની? ત્રણની. એટલે પહેલાં આ ત્રણની પેરમાં જીરો બાણું, બીજા નંબરની જે પેર હોય એને આપણે હજાર કહીએ છીએ, એટલે નવસો એકવીસ હજાર, અને ત્રીજા નંબરની જે પેર છે એને આપણે મિલિયન કહીએ છીએ, બરાબર. તો ઇઠ્યોતેર મિલિયન, એટલા માટે જો પહેલાં આપણે ઇઠ્યોતેર લખીએ તો શબ્દોમાં લખીશું ઇઠ્યોતેર મિલિયન, પછી નવસો એકવીસ, પણ નીચે આપણે લખીશું નવસો એકવીસ હજાર. બીજા નંબરની જે પેર છે એમાં આપણે હજાર લખીશું. ત્રીજા નંબરમાં છે આમાં સો જીરો છે, એટલે આપણે જીરો જ લખવાનો છે, જીરોનો ઉલ્લેખ કરવાનો નથી શબ્દોમાં. અને બાણું, એટલે આપણે બાણું લખીશું, બરાબર. એટલે ઇઠ્યોતેર મિલિયન નવસો એકવીસ હજાર બાણું, બરાબર. આમાં ત્રણની પેર બનાવીએ બસો ત્ર્યાસી, પાછી ત્રણની પેર બનાવીએ ચારસો બાવન, અને છેલ્લે વધી સાત. આમાં ત્રીજા નંબરની પેર છે એમાં શું લખીશું આપણે? મિલિયન, એટલે સાત મિલિયન એવું આપણે શબ્દોમાં લખીશું. પછી આવશે ચારસો બાવન, પણ બીજા નંબરનું જે પેર છે એમાં શું લખાય? હજાર, એટલા માટે ચારસો બાવન હજાર. ત્રીજા નંબરની પેર જેમ છે એમ લખાય બસો ત્ર્યાસી, નીચે પણ આપણે શબ્દોમાં એવું જ લખીશું બસો ત્ર્યાસી, બરાબર. આગળ જોઈએ, ત્રણની પેરમાં છે એકસો બે, પછીની ત્રણની પેરમાં છે નવસો પંચ્યાસી, પછીની ત્રણની પેરમાં છે નવ્વાણું, બરાબર. એટલે ત્રીજા નંબરની જે પેર છે એમાં મિલિયન લખીશું નવ્વાણું મિલિયન, આ રીતે, બરાબર. પછી બીજા નંબરની જે પેર છે એમાં હજાર લખીશું નવસો પંચ્યાસી, અને શબ્દોમાં લખીશું નવસો પંચ્યાસી હજાર. અને છેલ્લી જે પેર વધી છે એકસો બે, એને પણ અહીંયા આપણે એ રીતે જ લખીશું એકસો બે, બરાબર. આગળ જોઈએ એક બીજું એક્ઝામ્પલ. પહેલાં ત્રણની પેર છે આઠસો એકત્રીસ, પછીની જે ત્રણની પેર છે એમાં ઓગણપચાસ, અને પછીની જે પેર છે એમાં અડતાલીસ મિલિયન થશે. તો પહેલાં અડતાલીસ નીચે લખીશું અડતાલીસ મિલિયન, પછી ભેગું ત્રણે ભેગું લેવાનું છે, ખાલી ઓગણપચાસ છે તો જીરો સો ઓગણપચાસ એવું ના લખાય, ખાલી ઓગણપચાસ હજાર એવું જ લખાશે. શું લખાશે? ઓગણપચાસ હજાર. અને છેલ્લી જે પેર છે એમાં કોઈ આવે નહીં, ડાયરેક્ટ સીધે સીધું જેવું છે એવું જ લખવાનું આઠસો એકત્રીસ. તો અહીંયા પણ આવી જશે આઠસો એકત્રીસ, બરાબર. ખબર પડી તમને બધાને? તો આ રીતે તો વિદ્યાર્થી મિત્રો, તમને આ સ્વાધ્યાય એક પોઈન્ટ એકની સંપૂર્ણ સમજ પડી હશે અને આ જ વીડિયો તમે બે ત્રણ વાર જોશો તો તમને ફરીવાર જોવાની પણ જરૂર પડશે નહીં, સરળ રીતે આવડી જશે. અને વીડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. અને આ પાઠના તમામ વીડિયો જોવા હોય તો તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા પણ જોઈ શકો છો. Okay, good bye.